અમરેલીમાં આવેલ નાગનાથ મહાદેવ મંદિર ખાતે નાગનાથ યુવક મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ આજની ગણપતિ ઉત્સવની ખાસ વાત કરીએ તો નાગનાથ મંદિરમાં આવેલ પંડાલમાં અમરેલીના શાસ્ત્રીનગર ખાતે રહેતા નારણભાઈ સોલંકી તેમજ તેમના ધર્મપત્ની મંજુબેન સોલંકીએ સાડા ત્રણ કિલાનો એક એવો ગણેશજીને પ્રિય એવો ચૂરમાના લાડુનો પ્રસાદ તેમજ મોદક ધરી ભક્તોને અભિભૂત કરી દીધા હતા. તેમજ આ મહાઆરતીનો લાવો લીધો હતો. મંજુબેન ધર્મનિષ્ઠ મહિલા છે. પોતાના રહેણાંક ખાતે અવારનવાર ધર્મભક્તિ પ્રિય એવા આયોજન કરતા હોય છે. આજે ફરી વખત યાદગીરી રૂપ કાર્ય કરી હિન્દુ આસ્થા ઉમંગનું કેન્દ્રબિંદુ બન્યાને લોકચાહના મેળવી. આજરોજ સમાજના આગેવાન, વ્યાપારીગણને ધર્મપ્રેમી જનતાએ એમની આસ્થા શ્રદ્ધાનો લાડુનો પ્રસાદ લીધો અને ધન્યતા અનુભવી હતી. તેમજ આ દરમિયાન સાથોસાથ ગણેશ ઉત્સવમાં નાગનાથ યુવક મંડળ દ્વારા આજરોજ ગણપતિજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમરેલી શહેર વેપારી એસોસિએશન તેમજ લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ દિનેશભાઈ ભુવા તેમજ લાયન્સ ક્લબ મેન રાજુભાઈ વિઠલાણી તેમજ અમરેલી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ચતુરભાઈ અકબરી તેમજ ટાવર ચોક વેપારી એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ પોપટના વરદ હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી. આ સાર્વજનિક ગણેશ ઉત્સવનું આ એકસો ને પચીસમું વર્ષ ઉજવે છે, જેમાં બહોળી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા તેમ નાગનાથ યુવક મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, Bharati Solanki, Amreli.
જય નાગનાથ, જય ગણેશાય નમઃ. આજરોજ વેપારી મંડળને આરતીમાં આમંત્રણ હતું અને વેપારી બધા મિત્રો પાસે પધાર્યા અને આરતીનો લાભ લીધો. આજની વિશેષ આરતી સાથે સાથે આ ગણેશ સાર્વજનિક ગણેશ ઉત્સવનો વિશેષ વર્ષ પણ છે. એકવીસ એકસો એકવીસમું સોરી એકસો એકસો પચીસમું વર્ષ છે, તો એનો અનેરો ઉત્સવ પણ છે અને બધા અમરેલીના ભક્તિભાઈ જનતા આનો ખૂબ બહોળી સંખ્યામાં લાભ પણ લે છે. અમને પણ આ લાભ લાભ લેવાનો મોકો મળ્યો અને આરતીમાં લાભ લીધો અને ખૂબ સરસ પચીસ મૂર્તિનું આયોજન કર્યું છે અલગ અલગ મુદ્રામાં ભગવાન ગણપતિ દાદાની. તો આ દર્શનનો સાથે સાથે આરતીનો પણ લાભ મળ્યો. આજ નાગ નાગનાથ મહાદેવના સાનિધ્યમાં એકસો પચીસમું વર્ષ છે એની વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તો આ નિમિત્તે નાગનાથ મહાદેવ સાથે એનું મંડળ છે એમને હું અભિનંદન આપવા માગું છું કે આવું સરસ વારે આયોજન કરે છે અને ખૂબ જહેમત ઉઠાવે છે. જય નાગનાથ.
આજરોજ અમરેલી નાગનાથ દેવસ્થાન ખાતે, જે જૂનામાં જૂનું નાગનાથ દેવસ્થાન બસો ને છ વર્ષ ત્યાં છે, તેમાં એકસો ને પચીસમા વર્ષ નિમિત્તે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જેમાં નાગનાથ યુવક મંડળ, નાગનાથ મહિલા મંડળ તેમજ નાગનાથ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એકસો પચીસમા વર્ષ ગણપતિ ઉત્સવ નિમિત્તે પચીસ ગણપતિ દાદાને અહીંયા પધરામણી કરી છે અને સુંદર મજાનું આયોજન કર્યું છે. આજે અમરેલીના Amreli District Chamber of Commerce, Indira Shopping Centre, કરિયાણા એસોસિએશન તેમજ મોટા બસ સ્ટેન્ડ વેપારી એસોસિએશન દ્વારા સુંદર અમે લોકો વેપારીઓએ આરતીનો લાભ લીધો અને ગણપતિ દાદાના આશીર્વાદ મળ્યા. ખૂબ ખૂબ ધન્યતા અનુભવી. ખૂબ સારું આયોજન બદલ નાગનાથ યુવક મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.
ગણપતિ બાપ્પા.
મોરયા.